Good morning, hallelujah. ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ આ Gujarati Bible Study અમારી ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અચૂક કરો. પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે અત્યારના સમયે આપણને આ તેમના પવિત્ર વચનો વાંચવાને માટે આ સમય પૂરો પાડે, તક આપી તેના માટે. આજના દિવસના આજે વચનો આપણે વાંચવાના છે તે તો પુનર્નિયમનું પુસ્તક છે અને તેનો વીસમો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરીશું. પિતા બાપા, વાંચન વાંચવાને માટે તમારી સહાયતા મદદ પૂરી કરો. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક પુનર્નિયમ અને તેનો વીસમો અધ્યાય. જ્યારે તું તારા શત્રુઓની સામે લડવા જાય ને ઘોડાઓને તથા રથોને તથા તારા કરતાં વધારે લોકોને જુએ, ત્યારે તેઓથી તું બીશ નહીં, કેમ કે Jehovah તારા ઈશ્વર, જે તને મિસર દેશમાંથી કાઢી લાવ્યા, તે તારી સાથે છે. અને જ્યારે તમે રણભૂમિની નજદીક પહોંચો ત્યારે એમ થાય કે યાજક આગળ આવીને લોકોની સાથે વાત કરે અને તેઓને કહે કે, હે ઇઝરાયલ, સાંભળો, આજે તમે તમારા શત્રુઓની સામે યુદ્ધ કરવાને આવ્યા છો, તો તમે ના હિંમત ન થાઓ, બીહો નહીં ને ધ્રુજો નહીં, તેમજ તેઓથી ભયભીત ન થાઓ, કેમ કે તમને બચાવવાને તમારે પક્ષે રહીને તમારા શત્રુઓની સામે લડવાને તમારી સાથે જે જાય છે તે તો Jehovah તમારા ઈશ્વર છે. અને સરદારો લોકોને કહે કે, જેણે નવું ઘર બાંધીને તેની પ્રતિષ્ઠા કરી ન હોય એવો કોણ છે? તેને ચાલ્યા જવાની પરવાનગી છે, તે તેને ઘેર પાછો જાય. રખેને તે યુદ્ધમાં માર્યો જાય ને કોઈ બીજા પુરુષને તેની પ્રતિષ્ઠા કરવી પડે. અને જેણે દ્રાક્ષાવાડી રોપીને તેનું ફળ ખાધું ન હોય એવો કોણ છે? તેને ચાલ્યા જવાની પરવાનગી છે, તે તેને ઘેર પાછો જાય. રખેને તે યુદ્ધમાં માર્યો જાય ને કોઈ બીજો તેનું ફળ ખાય. અને જે કોઈ સ્ત્રીની સાથે સગાઈ કરીને તેને તેડી લાવ્યો ન હોય એવો કોણ છે? તેને ચાલ્યા જવાની પરવાનગી છે, તે તેને ઘેર પાછો જાય. રખેને તે યુદ્ધમાં માર્યો જાય ને બીજો કોઈ બીજો તે સ્ત્રીને લે.
અને સરદારો લોકોને એમ પણ કહે કે બીકણ તથા નાહિંમત કોણ છે? તેને ચાલ્યા જવાની પરવાનગી છે, તે તેને ઘેર પાછો જાય. રખેને તેની જેમ તેના ભાઈઓ પણ નાહિંમત થઈ જાય. અને જ્યારે સરદારો લોકોને કહી રહે ત્યારે એમ થાય કે લોકોની આગેવાની કરવા માટે તેઓ અમલદારો ઠરાવે. જ્યારે તું કોઈ નગરની વિરુદ્ધ યુદ્ધ કરવાને તેની નજદીક આવે ત્યારે તેને સલાહનું કહેણ મોકલાવ. અને એમ થશે કે જો તે તને સલાહનો પ્રત્યુત્તર આપીને તારે માટે દરવાજો ખોલી દે, તો એમ થાય કે તેમાં જે લોકો હોય તે સર્વ તને છૂટકાની રકમ આપીને તારા દાસ થાય. અને જો તે નગર તારી સાથે સુલેહ ન કરે પણ તારી સામે યુદ્ધ કરે, તો તું તેને ઘેરો ઘાલ. અને જ્યારે Jehovah તારા ઈશ્વર તેને તારા હાથમાં સોંપે ત્યારે તું તેમાંના પ્રત્યેક પુરુષને તરવારની ધારથી મારી નાખ. પણ સ્ત્રીઓ તથા બાળકો તથા ઢોર તથા નગરમાં જે કંઈ હોય તે, એટલે તેમાંની સર્વ લૂંટ તું તારે માટે લે. અને તારા શત્રુઓની જે લૂંટ Jehovah તારા ઈશ્વરે તને આપી હોય તે તું ખા. જે નગરો તારાથી ઘણા વેગળા છે, જે આ દેશ જાતિઓના નગરોમાંના નથી, તે સર્વને તું એમ જ કર. પણ આ લોકોના જે નગરો Jehovah તારા ઈશ્વર તને વારસા તરીકે આપે છે, તેઓમાંના કોઈ પણ પ્રાણીને તારે જીવતું રહેવા દેવું નહીં. પણ જેમ Jehovah તારા ઈશ્વરે તને આજ્ઞા આપી છે તેમ તારે તેઓનો, એટલે હિત્તીઓનો, અમોરીઓનો, કનાનીઓનો તથા પરિઝીઓનો, હિવ્વીઓનો તથા યબૂસીઓનો પૂરો નાશ કરવો. રખેને જે સર્વ અમંગળ કર્મો તેઓએ તેમના દેવોની સેવામાં કર્યા છે તે પ્રમાણે કરવાને તેઓ તમને શીખવીને Jehovah તમારા ઈશ્વરની સામે તમારી પાસે પાપ કરાવે. જ્યારે યુદ્ધ કરતાં તું કોઈ નગર લેવા માટે લાંબા વખત સુધી તેનો ઘેરો ઘાલે, ત્યારે તેના વૃક્ષો પર કુહાડી લગાડીને તું તે કાપી નાખતો નહીં. કેમ કે તું તેઓનું ફળ ખાય તો ભલે ખાય, પણ તેઓને તારે કાપી ન નાખવા. કેમ કે ખેતરનું વૃક્ષ તે શું માણસ છે કે તારે તેનો ઘેલો ઘાલવો પડે?
જે ઝાડ વિશે તું જાણે છે કે તે ફળઝાડ નથી, તેઓનો જ નાશ કરવો ને તેઓને જ કાપી નાખવા. અને જે નગર તારી સામે યુદ્ધ કરે છે તેનો પરાજય થતાં સુધી તારે તેની સામે મોરચા બાંધવા. પ્રભુ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન અને જીવન પ્રભુ, અમે તમને માન, મહિમા અને ગૌરવ આપીએ. એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો, કારણ કે અમે પાપી જાત છે. હા બાપ, અમે પળ પળના પાપીને ઘડી ઘડીના ગુનેગાર છે. અમે સારા છે એટલું નહીં, પણ તમે અમને પ્રેમ કરો છો, એ માટે તમે અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ બાપ. તમે અમારું રક્ષણ કરો છો, સાચવો છો, સંભાળો છો. અમારી શરીરને પણ તમે સાચવો છો, સંભાળો છો પ્રભુ, અને જીવનના જોઈતા તમામ બહાના પૂરા પાડો છો. એ સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા ઘણા આત્મા તમારે ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં સતાવણી છે તમારા લોકોને સતાઈ રહેલા છે પ્રભુ, તમારા લોકો પ્રભુ દુઃખી છે, નિરાશ છે, હતાશ છે, ત્યારે પ્રભુ અમે તમારી તરફ મીટ માંડીએ છીએ અને તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ કે આ સતાવનારા તમારા જ બાળકો છે પ્રભુ, ત્યારે આ બાળકોને તમે મદદ કરો, તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરું પાડો અને એ લોકો ટકી રહે એ માટે પ્રભુ તમે તેઓની સહાય મદદ કરો. જેઓ સતાઈ રહેલા છે એ લોકો માટે પણ માગીએ છીએ બાપ કે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો. જે શેતાને એમના બંધનો બાંધ્યા છે પ્રભુ, આજ તમારા નામથી માગીએ છીએ બાપ કે શેતાની તમામ બંધનો છૂટી જાય અને આ લોકો તમારા બાળકો બની એમના હોઠોએ તમારું નામ હોય એવું તમે થવા દેજો. તમારું આવું બાપ ખૂબ જ નજીક છે પ્રભુ, તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહી એ માટે તમે અમને તૈયાર કરો. અમે હિંમત ના હારી જઈએ પણ અમે ટટ્ટાર ઊભા રહીએ પ્રભુ, અને અમે એક જ દેવને જે અમારા જીવતા પ્રભુને અમે ભજીએ અને અમારા પ્રભુને પ્રભુ અમે માન, મહિમા અને ગૌરવ આપીએ એવું તમે થવા દેજો. ઘણા બધા આ ઋતુઓના કારણે બીમાર છે, ત્યારે અમે સર્વને તમારી પાસે લાવી છે કે તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે લોકો બી તમારી પાસે આવ્યા છે એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપો. એમના ઘરમાં પ્રભુ તમારે આત્મિક શાંતિ પૂરી પાડો, આત્મિક દિલાસો પૂરો પાડો અને ઘરમાં કંઈ જરૂરત હોય તો પ્રભુ તમે પૂરી પાડો. એ તો પછી કૃપા માગીએ છીએ. જ્યાં જ્યાં ધમાલ છે, વરસાદ છે, ધરતીકંપ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, પૂરો આવી રહ્યા છે, ત્યારે પ્રભુ તમે આ બધું શાંત કરો, કારણ કે તમે જેમ સમુદ્ર અને પવનને ધમકાવ્યા પ્રભુ, એ આમાં બધું તમે ધમકાવો પ્રભુ, અને એ બધું સારું થાય એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, એક એક ઘૂંટણ નમે અને એક એક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો, એવું તમે થવા દેજો. દરેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. અમારો પરિવાર પ્રભુ તમારો પરિવાર બને એવું તમે થવા દેજો. જન્મથી તે ઉંમરવાળા સુધી પ્રત્યેકને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા વેવડાવજો. જે કંઈ તમારા વચનો પૂરા પાડ્યા એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તત્કાર માનીએ છીએ. તમારા વચનો પ્રભુ એ દ્વારા ઘણા આત્માઓ બીતાય અને ઘણા લોકો પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા જીવંત અને પવિત્ર વચન પર પુષ્કળ આશીષ અને કૃપા રહેજો. અમે ફરીને મળીએ ત્યાં સુધી બાપ તમે અમારી સાથે અને પાસે રહેજો. અમારી આ ચેનલને પણ તમે આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
Amen. Amen.
God bless you.